નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જે લોકો પ્રોહિબિશનની, મારામારીની કે અન્ય કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં વારંવાર સંડોવાયેલા છે, જેમને અવારનવાર અટકાયત પગલાં લેવા છતાં પણ પ્રવૃત્તિ ચાલુ રાખેલી છે, જેના ઝુંબેશના ભાગરૂપે ગઈકાલે દાહોદથી જાલત રોડ, રળિયાતી સાંસીવાડ છે, એ વિસ્તારની અંદર મુખ્ય રોડ ઉપર લગભગ બાર જેટલા દબાણો હતા, જેમાં દુકાનો, લારીઓ, પાકા થાંભલા નાખેલા અને અલગ અલગ પ્રકારના દુકાન દબાણો હતા, જેઓને ગઈકાલે ચોવીસ કલાકની મર્યાદાની વોર્નિંગ આપવામાં આવી હતી. દબાણ હટાવવામાં નહીં આવે તો ભારતીય નાગરિક ન્યાય સંહિતાની કલમ બસો પંચ્યાસી હેઠળ તથા અન્ય કાયદાકીય કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. જે અન્વયે આજ રોજ તમામ બાર દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે અને હાલમાં સંપૂર્ણ રોડ છે તમે જોઈ શકો છો ખાલી થઈ ગયેલો છે. આગામી સમયમાં પણ જે લોકો પોતાની ઇલીગલ પ્રવૃત્તિઓ ચાલુ રાખશે એના ઉપર તમામ પ્રકારની કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ, અલગ અલગ વિભાગની ટીમો પણ સાથે જોડાય અને વિસ્તારમાં સુલેહ શાંતિ બની રહે તે માટે યોગ્ય પગલાં લેવામાં આવશે.